MBA તો કરવું છે, પણ મારા માટે કેટ બરાબર રહેશે કે સીમેટ? પીજીપી અને MBA વચ્ચે શું ડિફરન્સ છે? શું સીમેટ ખાલી એમએસ યુનિવર્સિટી માટે જ છે? અને મેથ્સ તો મને બહુ હાર્ડ લાગે છે, એને કેવી રીતે ટેકલ કરું? અને હું તો ગુજરાતી મીડિયમથી છું, શું મારાથી ઇંગ્લિશ વોકેબ્યુલરી ક્વિકલી ગ્રેબ થશે? તમારા પણ આવા બધા જ ક્વેશ્ચનનો સચોટ આન્સર મેળવો કરિયર લોન્ચર બરોડાની MBA symposium ઇવેન્ટમાં, જે આપણા વડોદરામાં થવા જઈ રહી છે 22 સપ્ટેમ્બર રવિવારના દિવસે. અને આનું એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલું છે. આ છે વડોદરામાં MBA entrance, law entrance, BBA અને આઈપીએમ એન્ટ્રન્સની પ્રિપેરેશન કરવા માટેનું અલ્ટિમેટ ડેસ્ટિનેશન. MBA symposium ઇવેન્ટમાં તમને MBA માટેના eligibility criteria, MBA specialization, preparation roadmap, profile building, A to Z MBA ની દરેકે દરેક એન્ટ્રન્સ વિશે તમને જાણવા મળી જશે. અને ખાસ કરિયર લોન્ચરની એક્સપર્ટ ફેકલ્ટી ટીમ, જે આઈઆઈએમ અને સિમ્બોસિસથી છે અને એમની સાથે તમે ડાયરેક્ટ ઇન્ટરેક્ટ કરી શકશો. અરે, આટલું જ નહીં, કેટ 2023ના સિટી ટોપર પણ તમને ત્યાં ગાઈડ કરશે, જે લોકો આઈઆઈએમ અહેમદાબાદમાં એડમિશન લઈ ચૂક્યા છે. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી રજીસ્ટર કરો. લિમિટેડ સીટ્સ જ અવેલેબલ છે અને રજીસ્ટર કરવા માટેની લિંક તમને કરિયર લોન્ચરના ઇન્સ્ટાગ્રામ પેજના બાયોમાં મળી જશે. ફરી એકવાર તમને જણાવી દઉં કે MBA symposium event 22 September 2024ના રોજ રવિવારે થવાની છે અને સમયની વાત કરું તો 1:30 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી. તો પછી અત્યારે જ રજીસ્ટર કરો અને વધુ જાણકારી માટે સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું છે, તમે વિઝિટ પણ કરી શકો છો.